દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આજે શ્રાવણ સુદ બીજ ભગવદ્ ગીતાના સત્સંગની શરૂઆત કરીએ. ભગવદ્ ગીતાની શરૂઆત ધૃતરાષ્ટ્ર ઉવાચથી થાય છે. ધૃતરાષ્ટ્ર એ જન્મથી અંધ છે મિત્રો. અંધ એ મોહનું પ્રતીક છે. અર્જુનને મોહ થયો કે અરે રે ભગવાન, મારા દાદા, મારા ગુરુ, મારા ભાઈ, મારા સગાવાલા, આ બધા મારા સામે ઊભા છે અને એમને મારી અને મારે હસ્તિનાપુરની ગાદી લેવાની, મારે લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવાના, કોઈ સંજોગોમાં બને નહીં. આ યુદ્ધ મારે કરવું જ નથી. પછી સાહેબ કૃષ્ણ ભગવાન જે જ્ઞાન આપે છે, મોહ થયો. જો અર્જુનને મોહ ના થયો હોત તો ભગવદ્ ગીતાના જ્ઞાનનો ઉદ્ભવ ના થયો હોત. આજે મને તમને ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત ના થયું હોત. મિત્રો, શાશ્વત સનાતન સુખનું જ્ઞાન આપણને પ્રાપ્ત ન થયું હોત. અને મોહ, માણસના જીવનમાં મોહ છે, એ મોહ ભયંકર છે. એટલે કહેવું પડ્યું કે અર્જુન, તું એમ માનતો હોય કે આ બધાને હું મારું છું, તારી તારું તારું તો મિથ્યા છે, તું પાંડુનો પુત્ર નથી, તું શાશ્વત સનાતન એવો આત્મા છો, અવિનાશી, જન્મ મરણ રહિત, પરમેનન્ટ, not temporary. તું કાયમનો છું, હતો, છું ને રહીશ. એટલે કહેવું પડ્યું કે અર્જુન, હું, તું અને આ રાજાઓ અનંત કાળમાં, ભૂતકાળમાં હતા, અત્યારે છીએ અને ભવિષ્યમાં પણ હશું. મારું તારું જે સ્વરૂપ છે, આત્માનું અસ્તિત્વ, એને આ બ્રહ્માંડની, આ યુનિવર્સની કોઈ શક્તિ મિટાવી શકે એમ નથી. માત્ર આ શરીર રૂપી ખોડિયા બદલાય છે, શરીર રૂપી વસ્ત્રો બદલાય છે. તું એમ માનતો હોઈશ કે હું કૌરવોને નહીં મારું, દાદાને ગુરુને નહીં મારું, તો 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 શું એ અમર થઈ જશે? ના અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે, માટે ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો તને યોગ્ય નથી. કેટલી મોટી વાત કરી દીધી, જેનો સાહેબ મારી તમારી પાસે કોઈ ઉપાય નથી, એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી. આજે તું નહીં મારું, કારણ તું નહીં મારું મોહને વશ, તો આ બધા જ મળદા છે, જીવતા મળદા છે, કારણ કે જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે.
સાહેબ, જ્યારથી જન્મ્યો ત્યારથી એના પર મરણની તારીખ લખાઈ ગઈ છે, એનું મૃત્યુ નિશ્ચિત છે. તું નહીં મારું તો બીજા કોઈ નિમિત્તે મરશે, મરવું પડશે. એટલે હું કહું છું કે બાળક જન્મે છે, બાળક જન્મે છે ત્યારે પાટિયું વાંચે છે, ગો ટુ સ્મશાન. બાળકનો જન્મ થાય એ જ ક્ષણથી ગો ટુ સ્મશાન, સ્મશાન જવાની યાત્રા એની શરૂ થઈ જાય છે. અને એક સેકન્ડે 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 એ એ મૃત્યુની ખીણની નજીક જઈ રહ્યો છે. આપણે એમ માનીએ છીએ કે બાળક મોટું થઈ રહ્યું છે, યુવાનીમાં પ્રવેશી રહ્યું છે. કુદરત કહે છે ના. એટલે કુદરત કહે છે કે હે મનુષ્ય, તું એમ માનતો હોય કે ક્ષણે ક્ષણે હું જીવી રહ્યો છું તો તારો અહંકાર મિથ્યા છે, કારણ કે અમારી નજરમાં તું ક્ષણે ક્ષણે જીવી રહ્યો નથી, ક્ષણે ક્ષણે મરી રહ્યો છું. એક એક શ્વાસ તારો તારા જીવનનો ઓછો થઈ રહ્યો છે, ક્ષણે ક્ષણે તું મૃત્યુની નજીક જઈ રહ્યો છું. મિત્રો, માટે કશાનો મોહ કરવા જેવો નથી. હા, મારા પુણ્યથી મને જે મળ્યું છે વાપરો, ભોગવો, એનો વાંધો નથી. પણ સત્તાનો મોહ, સંપત્તિનો મોહ, પૈસાનો મોહ, મકાનનો મોહ, ગાડીનો મોહ, સગા સંબંધીઓનો મોહ, કશાનો મોહ રાખવા જેવો નથી, મોહ રાખવા જેવો નથી. હા, મને મારા પુણ્યથી પચાસ લાખની ગાડી હોય ને એક કરોડનો બંગલો મળ્યો હોય તો વાપરવામાં વાંધો નથી. જનક રાજા સોનાના સિંહાસન પર બેસતા હતા યાર, અને મહેલમાં રહેતા હતા. એમને જો આ જ્ઞાનની અંદર સોનાનું સિંહાસન અને કરોડોનો મહેલ ના નડ્યો હોય તો મને તમને એક વીસ પચીસ લાખનું મકાન કઈથી નડે યાર? જનક રાજાને પત્ની નથી નડી, બાળકો નથી નડ્યા, કશું નથી નડ્યું. મને તમને યાર પત્ની અને બાળકો કઈથી નડે આ જ્ઞાનની અંદર? ક્યારેય ના નડે. એટલે સાહેબ, ગંગા સતી એમ કે મમતા મરે નહીં એનું મારે શું કરવું? મમતા મોહ છોડી દો, મોહ છોડી દો. એમાંય પચાસ વર્ષની ઉંમર પછી ધીમે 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 પોતાની માયાને સંકેરી લેવી. મિત્રો, આ સંસારના ટેમ્પરરી સુખો જે છે, ક્ષણિક સુખો છે, એનો મોહ ધીમે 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 આપણે ઓછો કરવાનો છે. અને ધર્મ, ધ્યાન, ભક્તિ, સત્સંગ એ તરફ આપણો ઝોક વધવો જોઈએ મિત્રો. બાકી તો મારી તમારી સાથે જ્યારે આ શ્વાસ બંધ થઈ જશે ત્યારે સાહેબ મારી તમારી સાથે આ દુનિયાની કોઈ ટેમ્પરરી વસ્તુ, કોઈ ભૌતિક વસ્તુ મારી તમારી સાથે નથી આવવાની. એ બધી અહીં રહેવાની છે, અહીં રહેવાની છે. માત્ર સાહેબ મેન તમે જે કંઈ સારા ખરાબ કર્મો કર્યા છે એ કર્મોનું પોટલું, જેને ગીતામાં ભગવાને કોઝલ બોડી એટલે કારણ શરીર કહ્યું, મારી તમારી સાથે માત્ર ને માત્ર કારણ શરીર આવવાનું છે. જે કારણ શરીરના પોટલાની અંદર મારું તમારું પુણ્ય બાંધેલું છે, એ પોટલું લઈને આપણે ખભે મારી અને એ પોટલું લઈને બીજા અવતારમાં જવાનું છે મિત્રો. બાકી એ સિવાય સત્તા, સંપત્તિ, ધન, દોલત, બેંકની એફડીઓ, આ બધું સાહેબ કશું જ નથી આવવાનું, કશું જ નથી આવવાનું. એટલે સિકંદરની વાત મને યાદ આવે, કદાચ નવા દર્શકો હોય એમને ખબર નહીં હોય, પણ જૂના દર્શકો હોય તો સાંભળી હશે આ વાત. ગ્રીસનો રાજા સિકંદર ભારતને જીતવા માટે નીકળ્યો યાર. ભારતને જીતવા નીકળે, રસ્તામાં એક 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 કુટિયાની અંદર એક સંત, સંત ડાયઝોનિસ, સંત ડાયઝોનિસ મળે. સિકંદરને એના પ્રધાને કહ્યું કે મહારાજ, ભારતને જીતવા જઈએ છીએ, અહીંયા એક સંત રહે છે, એક ઓલિયો રહે છે, એક ફકીર રહે છે, એને મળતા જઈએ, એના આશીર્વાદ લેતા જઈએ. સંત ડાયઝોનિસ પાસે સિકંદર જાય, દંડવત પ્રણામ કરી, આશીર્વાદ આપો કે હું ભારતને જીતીને ચક્રવર્તી રાજા બનું. ત્યારે સંત ડાયઝોનિસે જે વાત કરીને સાહેબ, એ મારે ને તમારે બધાએ આત્મસાત કરવાની જરૂર છે. ડાયઝોનિસે તે વખતે એટલું કહેલું કે સિકંદર, ભારતને જીતી લીધું તે, તું ચક્રવર્તી બની ગયો, પછી શું કરીશ? બસ મારું સપનું પૂરું થઈ જશે, શાંતિથી પછી મારું સપનું પૂરું થશે, શાંતિથી હું આરામ કરીશ, ચક્રવર્તી રાજાનું તિલક મારા પર લાગી જશે, આખી દુનિયાનો રાજા સિકંદર, લોકો મારી વાહ વાહ કરશે, હા, લોકો મારા પગમાં પડશે, બસ પછી આરામ કરવાનો. ત્યારે ફકીર કે ડાયઝોનિસ, તું ભારતને જીતવા નીકળ્યો, લાખો લોકોનું લોહી રેડ્યા પછી અને આટલા વર્ષો બગાડ્યા પછી જો અંતે તારે આરામ કરવાનો હોય તો જો આ ડાયઝોનિસ આ ઝૂંપડીની અંદર વર્ષોથી આરામ કરી રહ્યો છે, આવી જા મારી જોડે. તારું અંતિમ લક્ષ્ય આરામ કરવાનું હોય તો આ બધી કડાકૂટમાં પડવાની જરૂર નથી, આ ઝૂંપડીમાં રહેવા આવી જા અને મારી સાથે બેસી જા, મનની શાંતિ, મનનો આરામ મળશે તને. સિકંદરે ના માન્યું.
કારણ મોહ તો મોહ, ચક્રવર્તી રાજા બનવાનો મોહ, અને મોહ સિકંદરને ભારતને જીતવા માટે લઈ ગયું. ભારત ના જીતાયું, સિકંદર પાછો આવ્યો, પાછો આવ્યો અને ભયંકર બીમારી લાગુ પડી. દુનિયાના દેશ દુનિયાના આખી દુનિયાના વૈદ્યોને હકીમોને બોલાયો, ગમે એમ થાય મને બચાવી લો, કોઈ પણ રીતે મને બચાવી લો. વૈદ્યો હકીમોએ દુનિયાની બધી દવાઓ કરી જોઈ, પણ સિકંદરની તબિયતમાં સુધારો ના થયો. ત્યારે વૈદ્યોને હકીમોએ એટલું કહ્યું કે મહારાજા, બસ અમે હવે અમારી પાસે કોઈ દવા નથી, આ દુનિયામાં કોઈ એવી દવા નથી કે તમારા રોગને નાબૂદ કરી શકે. મિત્રો, આ શબ્દ મારે ને તમારે એક દિવસ સાંભળવો પડશે. મને ને તમને એક દિવસે આપણા દીકરાઓ જ્યારે સારામાં સારા દવાખાનામાં લઈ જશે ત્યારે સ્પેશિયાલિસ્ટ નિષ્ણાત ડોક્ટર એમ કહેશે, હવે આ રોગની કોઈ દવા નથી, તમારા બાપને ઘેર લઈ જાઓ, સેવા કરો જીવે ત્યાં સુધી. આ શબ્દ એક દિવસ મારે ને તમારે કાને સાંભળવો પડશે મિત્રો. અને સાંભળવો પડશે ત્યારે હોંધા ગગડી જશે, હોંધા ગગડી જશે સાહેબ. આ જ્ઞાન નહીં હોય તો મોહ ફરી વળશે. શું થશે મારા બાળકોનું, શું થશે મારા દીકરા દીકરીનું, શું થશે મારી બેંકમાં કરોડોની એફડીઓનું, શું થશે મારા ફાર્મ હાઉસનું, શું થશે મારા મકાનોનું, શું થશે મારા પ્લોટનું, હા શું થશે, મેં ગોલ્ડ વસાયું આનું શું થશે. હવે ડૉક્ટર એમ કહી દીધું કે થોડા દિવસના મહેમાન છે, પણ આ જ્ઞાન હશે, ભગવદ્ ગીતાનું જ્ઞાન હશે ને તો આદિ વ્યાધિને ઉપાધિમાં સમાધિનો અનુભવ થશે, મૃત્યુનો ભય અને ભીખ નીકળી જશે સાહેબ, મૃત્યુનો ડર નીકળી જશે. આ મનહરભાઈની ગેરંટી છે. વૈદ્યોએ કહી દીધું કોઈ દવા નથી મહારાજ તમને બચાવી શકે. ત્યારે સિકંદરે વૈદ્યોને એટલું કહેલું કે તમે કહેતા હોય તો મારું અડધું રાજ લખી આપું, પૃથ્વીનું અડધું રાજ લખી આપું, પણ મને બચાવી લો. વૈદ્યો કે તમારી સગળી ધન સંપત્તિ દોલત આખું રાજ અમને આપી દો, દુનિયામાં કોઈ દવા નથી એવી કે તમારા રોગ તમારા રોગને મટાડી શકે, તમારું મૃત્યુ નિશ્ચિત છે. સિકંદરને ખબર પડી કે હવે મારું મૃત્યુ નિશ્ચિત છે. ત્યારે પ્રધાનને પોતાની નજીક બોલાયો અને પ્રધાનને કહ્યું, મારી ત્રણ શરતો છે, મારી ત્રણ ઈચ્છાઓ છે, એ ઈચ્છાઓને મારા મૃત્યુ સમયે પૂરી કરવાની તારી જવાબદારી છે. નંબર એક, જ્યારે મારો જનાજો નીકળે ને ત્યારે જનાજાને આપણા ઘરના સ્વજનો ઉંચકતા હોય છે. મહેરબાની કરીને સ્વજનોને જનાજો ના ઉંચકાવતા. આ મોટા મોટા દુનિયાના વૈદોને હકીમો બેઠા છે, એમ એ એ લોકો મારો જનાજો ઉંચકે, જેથી દુનિયાને ખબર પડે કે એક દિવસ તમારો પણ એવો આવશે કે આ દુનિયાના મોટા મોટા વૈદો, ડૉક્ટરો, હકીમો તમને નહીં બચાવી શકે. એટલે ખેર એવી મગજમાં રહીને ફરતા હશો કે મારી પાસે કરોડો રૂપિયા છે, ધન સંપત્તિ દોલત છે, હું બોમ્બેની જસલોકમાં જઈશ, મોટી હોસ્પિટલમાં જઈશ અને મારા રોગને નાબૂદ કરીને હું બચાવી લઈશ, મારું જીવન બચાવી લઈશ. એ વાતને ભૂલી જજો. એક દિવસ બધાનો આવવાનો છે. મોટા વૈદો, હકીમો, ડોક્ટરો તમને નહીં બચાવી શકે. આ દુનિયાને મેસેજ મળે, ખબર પડે એટલા માટે મારો જનાજો સ્વજનો પાસે નહીં પણ આ વૈદો, હકીમો અને ડોક્ટરો પાસે ઉંચકાવજો. મારી પહેલી ઈચ્છા. મારી બીજી ઈચ્છા, મેં મારી જિંદગીમાં ચક્રવર્તી થવાનો મોહ મારા ઉપર સવાર થયો અને ચક્રવર્તી બનવાના મોહની અંદર મેં લાખો લોકોનું લોહી રેડ્યું, કેટલાય દેશોને લૂંટી હીરા માણેક ઝવેરાત બધું ભેગું કર્યું, તિજોરીઓ ભરી દીધી, મહેલના ભંડાર ભરી દીધા. મારા મહેલમાંથી મારી સ્મશાન યાત્રા નીકળે તો કબ્રસ્તાન સુધી જ્યાં મને દફનાવવામાં આવે ત્યાં સુધી રસ્તામાં બધું જ હીરા માણેક ઝવેરાત ધન સંપત્તિ સોનું ચાંદી બધું વેરાઈ નાખજો, વેરાઈ નાખજો. એક ફૂટી કોડી પણ તિજોરીમાં રહેવી ના જોઈએ, વેરી દેજો એને. કારણ કે જે લોકો પાસેથી મેં લોહી ચૂસીને ભેગું કર્યું છે, લોહી રેડીને ભેગું કર્યું છે, એ મારે એમને પાછું આપી દેવું છે. મારે નથી જોઈતું, લૂંટાઈ દેવું છે. આ મારી બીજી ઈચ્છા છે. અને ત્રીજી ઈચ્છા કે આપણામાં રિવાજ છે કે જનાજાની અંદર મળદાના હાથ બાંધી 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 દેવામાં આવે છે, પણ મહેરબાની કરી અને મારો જનાજો કાઢો ને ત્યારે મારા બંને હાથ બાંધતા નહીં, મારા બંને હાથને લટકતા રાખજો, જનાજામાં નીચે લટકતા રાખજો, જેથી આ દુનિયાને, આ સમાજને ખબર પડે કે ચક્રવર્તી સિકંદર, સિકંદર જેવો સિકંદર જ્યારે આ ફાની દુનિયા છોડીને જાય છે ત્યારે લાખો લોકોનું લોહી રેડી હીરા માણેક ઝવેરાત જે તિજોરીઓ ભરેલી એમાંથી એક ફૂટી કોડી બદામ પણ સાથે લઈ જતો નથી. મારા બંને હાથ ખુલ્લા જોઈ અને લોકો એક મેસેજ લે કે ચક્રવર્તી રાજા કશું લઈ જઈ શકતો નથી, સિકંદર ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જાય છે. એટલે સમાજ પણ વિચારી લે કે જ્યારે તમે પણ જશો ત્યારે સંસારની કોઈ પણ ભૌતિક વસ્તુ તમે સાથે નહીં લઈ જઈ શકો.
મેસેજ મળે દુનિયાને. મિત્રો, મારી તમારી સાથે આવવાનું હોય, કોઈક પરોપકાર કર્યો હશે, કોઈ પરમાર્થ કર્યો હશે, કોઈના દુઃખમાં ભાગ પડાયો હશે, કોઈ માણસને સુખી કર્યો હશે, કોઈની આતરડી ઠારી હશે, કોઈને વસ્ત્રો આપ્યા હશે, કોઈ ભૂખ્યાને ભોજન આપ્યું હશે, કોઈ દવાવાળાને તમે દવા આપી દીધી હશે, તો મિત્રો એનું જે પુણ્ય બંધાયું હશે ને, એ પુણ્ય મારીને તમારી સાથે આવવાનું છે. એ સિવાય આ ભૌતિક વસ્તુ, આ સંસારની કોઈ પણ ટેમ્પરરી વસ્તુ નથી આવતી. એટલે પચાસ વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ આપણા શાસ્ત્રોએ કહ્યું છે કે પચાસ વર્ષ પછી સાસુએ વહુને તિજોરીની ચાવી આપી દેવાની અને સસરાએ પોતાનો ધંધો પોતાના દીકરાઓને સોંપી દેવાનો હોય છે મિત્રો. કારણ કે પચાસ વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ, પચાસ વર્ષ સુધી તો આ શરીરને ટકાવવા, આ સમાજ માટે, પત્ની, બાળકો, સમાજ માટે મેં પૈસા ભેગા કર્યા, પણ પચાસ વર્ષ પછી જે મારી સાથે આવવાનું છે એ પુણ્ય, જે પુણ્યના આધારે મારું મનુષ્યપણું ટકી રહેશે, જે પુણ્યના આધારે મને આવતો ભવ મનુષ્ય અવતાર મળે, એ માટે પચાસ વર્ષ પછી મારું જીવન, સંપૂર્ણ જીવન પરોપકાર, પરમાર્થ, બીજાના સુખ માટે વપરાય. એટલા માટે આપણા ઋષિમુનિઓએ પચાસ વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ એ સ્થાપિત કર્યો છે મિત્રો. એટલે પચાસ વર્ષ પછી બને એટલું ધાર્મિક જીવન જીવવું, દાન આપવું, સત્સંગ કરવો, ધર્મ, ભજન, પરોપકાર, પરમાર્થ, આ બધું કરો યાર. કુદરતે તમને જે આપ્યું હોય એમાંથી ફૂલ લઈને ફૂલની પાંખડી કોઈ પણ જીવને સુખી કરો યાર, કોઈ પણ જીવની આતરડી ઠારો. કશું ના બને તો કીડીઓનો દર હોય એની અંદર સો ગ્રામ લોટ નાખી દેશો તો એ કીડીઓની આતરડી ઠરશે ને, એ કીડીઓ ખાશે ને એનું પુણ્ય તમારું બંધાશે. અને એ જ પુણ્ય ગીતામાં કહેવા પ્રમાણે ભગવાન ભગવાનના કહેવા પ્રમાણે આત્માની સાથે કારણ શરીર જાય છે. કારણ શરીર એટલે એની ડેફિનેશન સમજી લેજો. કારણ શરીર એટલે જીવન દરમિયાન જન્મથી મોત સુધી મેન તમે કરેલા પાપ અને પુણ્યના કર્મોનું પોટલું એ કારણ શરીર આવતા ભવે કેરી ફોરવર્ડ થાય છે. બાકી મિત્રો, આ સંસારનું ટેમ્પરરી જ્ઞાન, હું ડૉક્ટર હોઉં, હું વકીલ હોઉં, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોઉં, મારી પાસે ગમે એટલી મિલકત હોય, એમાંનું કશું જ કેરી ફોરવર્ડ નહીં થાય મિત્રો. માત્ર ને માત્ર પાપ અને પુણ્ય આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. તો મિત્રો જાગી જાઓ. એટલે કોઈ સંતે કહ્યું છે કે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, અરે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત, ચેત ચેત નર ચેત. અને એટલે મિત્રો, જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી આ શ્રાવણ મહિનાના ત્રીસે ત્રીસ દિવસ આ મનહરભાઈ નિમિત્તે જે કુદરતની પ્રેરણાથી જે સત્સંગ નીકળી રહ્યો છે, ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય ખુલ્લું કરવા ખુલ્લું થવા જઈ રહ્યું છે, એને હજારો કામ, લાખો કામ મૂકીને પણ શ્રવણ કરી લેજો, સાંભળી લેજો. બાકી તો મિત્રો, જો તમારી પાસે છોડેલો શ્વાસ પાછો લેવાશે જ એવું ગેરંટી કાર્ડ લઈને તમે જન્મ લીધો હોય અને કુદરતના સહી સિક્કાવાળું એવું ગેરંટી કાર્ડ તમારી પાસે હોય કે છોડેલો શ્વાસ ફરી પાછો લેવાશે જ એવું ગેરંટી કાર્ડ હોય, તો આ સત્સંગ સાંભળવાની કોઈ જરૂર નથી. I am only postman of nature. માત્ર હું ટપાલ નાખું છું સોશિયલ મીડિયાના માધ્યમથી. આ ટપાલ વાંચવી ના વાંચવી એ આપની મરજી મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.